નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કેરળના મુથુ પિલક્કડમાં ઓપરેશન સિંદૂરના નામની રંગોળી ભારે પડી, થયો વિવાદ અને સત્યાવીસ આરએસએસ કાર્યકરો સામે થશે કાયદેસરની કાર્યવાહી. હિમાલયની અવગણના હવે સમગ્ર દેશને ડૂબાડશે, દેશની સુપ્રીમ કોર્ટે પણ વ્યક્ત કરી મોટી ચિંતા. જીવલેણ બીમારી સામેની લડાઈમાં એક મોટી સફળતા મળી. કેન્સરના દર્દીઓ માટે રશિયાએ બનાવી લીધી છે વેક્સિન. સુરત જિલ્લાના પલસાણામાં મિલની બેદરકારીને કારણે કામદારોના થયા કરુણ મોત, મૃત્યુઆંક છ થયો અને ઉધનામાં પરિવારજનોનો ઉગ્ર વિરોધ કરાયો. મુંબઈમાં ગણપતિ વિસર્જન દરમિયાન વીજળીનો વાયર મૂર્તિને અડતા છ ભક્તોને લાગ્યો કરંટ, એકનું થયું કરુણ મોત. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ અચાનક આપ્યું રાજીનામું, કારણ હજુ સુધી છે અકબંધ. ભાજપની વર્કશોપમાં પીએમ modi એક સામાન્ય સાંસદની જેમ છેલ્લી હરોળમાં બેઠેલા જોવા મળ્યા. અમેરિકાના મિનેસોટા નજીક હેલિકોપ્ટર ક્રેશ થઈ અને આગનો ગોળો બન્યું, અંદર સવાર તમામ મુસાફરોના થયા કરુણ મોત. બંગાળની ખાડીની સિસ્ટમોનો વળાંક, પાકિસ્તાન જવાને બદલે ગુજરાત આવી, હવે વરસાદ ભૂક્કા બોલાવવાની સંપૂર્ણ શક્યતા. બદલવા જઈ રહ્યા છે ગાંધીનગરના ગ્રહો, મંત્રીમંડળમાં ફેરબદલીમાં નવી ચર્ચા વહેતી થઈ. હુતી બળવાખોરોએ ઇઝરાયલ પર કર્યો મોટો હુમલો, આંતરરાષ્ટ્રીય એરપોર્ટને બનાવ્યું નિશાન. બસ સાથે અથડાઈ કાર અને વેસ્ટ ઇન્ડિઝના જ મહાન ક્રિકેટર ફાસ્ટ બોલર લૌરી વિલિયમ્સનું થયું મોત, ક્રિકેટ ઇતિહાસનો સૌથી કાળો દિવસ. યુક્રેન પર રશિયાનો સૌથી મોટો હવાઈ હુમલો, કીવ પર આઠસોથી વધુ ડ્રોનથી એટેક, બે લોકોના થયા મોત, પહેલીવાર કેબિનેટ બિલ્ડિંગ નિશાન બનાવાયું. ટ્રમ્પનો યુ ટર્ન, ચીન અને કોરિયાને મળવાની તૈયારી કરી રહ્યું છે અમેરિકા, શું ભારત માટે છે ખતરાનો સંકેત? રાપરમાં સાવકા પુત્રનું માતા પર દુષ્કર્મ, મહિલાએ બૂમાબૂમ કરી પણ કોઈ મદદે ન આવ્યું, પિયર આવીને ફરિયાદ નોંધાવી. જેઓ ટ્રબલ ફેલાવી રહ્યા છે તેમને શાંતિ પુરસ્કાર જોઈએ છે, સલમાને ટ્રમ્પ પર કર્યો કટાક્ષ, યુઝર્સે કહ્યું એક તીરથી બે નિશાન. બનાસકાંઠામાં ભારે વરસાદ, અમીરગઢમાં મકાન ધરાશાયી થતા આધેડ મહિલાનું નીપજ્યું મોત. હાલ ગુજરાતના બસો એકવીસ તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ બનાસકાંઠાના સુઈગામમાં તેર ઇંચ વરસાદ નોંધાયો. અમરેલીના કેળા પકવતા ખેડૂતો રાતા પાણીએ રડ્યા, રૂપિયા પચાસ હજારના ખર્ચ સામે રૂપિયા એક કિલોનો ભાવે વેચાઈ રહ્યા છે કેળા.
ભારતમાલા પ્રોજેક્ટમાં રાજનેતા અને જમીન દલાલોને જલસા, ખેડૂતોને ઠેગો બતાવી અને વળતરમાં કર્યો ભેદભાવ. સુપ્રીમ કોર્ટે શિક્ષકો માટે એક મહત્વનો ચુકાદો આપ્યો. ટેટ ફરજિયાત કરાતા દેશભરમાં વિરોધ નોંધાયો. શિક્ષકોએ સરકાર પાસે સંશોધનની કરી માંગ. પચીસ કરોડની વસ્તીવાળા ઉત્તર પ્રદેશમાં રણજીની ચાર ટીમ, સીએમ યોગીની બીસીસીઆઈ પાસે કરવામાં આવી મોટી માંગ. ટેરિફ ટેન્શન વચ્ચે અમેરિકાના ખાસ મિત્ર ઇઝરાયલ સાથે મોટી ડીલ કરી શકે છે ભારત, ટ્રમ્પને લાગશે મોટો ઝટકો. અશોક સ્તંભ તોડવા મામલે કાશ્મીરમાં વિવાદ વધ્યો, પચીસથી વધુની કરવામાં આવી અટકાયત. માઉન્ટ આબુમાં ભૂસ્ખલન થયું, રસ્તો ધસી પડતા ભારે વાહનો પર લગાવવામાં આવ્યા પ્રતિબંધ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં નવા જૂનીના એંધાણ, એનડીએ નેતાએ કહ્યું કે વિપક્ષના અનેક સાંસદો છે સંપર્કમાં. સમુદ્રમાં કેબલ કાપી નાખવામાં આવતા એશિયામાં અનેક જગ્યાએ ઇન્ટરનેટ ઠપ, હુતીઓ પર લગાવ્યા મોટા ગંભીર આરોપ. ઉત્તર ભારતમાં પૂરનો પ્રકોપ, પંજાબ અને હિમાચલ પ્રદેશની સમીક્ષા કરશે પ્રધાનમંત્રી modi. અત્યારના અત્યાચારના સહન નહીં કરીએ, ડોનાલ્ડ ટ્રમ્પની મુશ્કેલી વધી, અમેરિકન્સે લોકો માર્ગો પર ઉતર્યા. ઉજ્જૈનની શિપ્રા નદીમાં પોલીસની ગાડી ખાબકી, પીઆઈનું મોત, બે અન્ય પોલીસ કર્મચારીની શોધખોળ હજી સુધી છે ચાલુ. ક્રિકેટ ફેન્સ માટે ગુડ ન્યૂઝ આવ્યા. india એ માટે વિરાટ કોહલી અને રોહિત શર્મા પણ રમે તેવી અટકળો સેવાઈ રહી છે. ગેરકાયદે પ્રવાસીઓની ઓળખ કરી ડિપોર્ટ કરવા સરકારે નવી એજન્સી બનાવી, નોટિફિકેશન કરાયું જાહેર. જો ગેરકાયદે દેશમાં ઘૂસણખોરી કરી તો ડિપોર્ટ કરીશું. યુએસ બાદ હવે બ્રિટનનું ઇમિગ્રન્ટ્સ પણ કડક વલણ. મલિકને આપેલી ક્લીન ચીટ સામે સમીર વાનખેડેની બહેને વિરોધ અરજી દાખલ કરી. દિલ્હીમાં આરએસએસનો શતાબ્દી સમારોહ, સંઘના નેતૃત્વના અભિગમમાં આવેલા બદલાવના સ્પષ્ટ સંકેત. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર બાદ દાદાના મંત્રીમંડળમાંથી અમુક મંત્રીને છુટ્ટી થવાની સંભાવના. ગોધરા નજીક રેલવે ટ્રક તે ધોવાઈ જતા મોટી દુર્ઘટના ટળી. કલાકો સુધી ટ્રેન મોડી પડતા મુસાફરો થઈ ગયા હેરાન. આ મારી લાસ્ટ વોર્નિંગ છે, ટ્રમ્પે હમાસ સામે રાખી શરત, નવો યુદ્ધ વિરામ પ્રસ્તાવ રજૂ કર્યો. દર્દીઓને મળશે મોટી રાહત. કેન્દ્ર સરકારે બેતાલીસ દવાની રિટેલ કિંમત ફિક્સ કરી, હવે બેફામ ભાવ નહીં વસૂલી શકાય. તેલંગાણાના હૈદરાબાદમાં આખી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ, બાર હજાર કરોડનું મુદ્દામાલ કરાયું જપ્ત. રશિયા પર નવા પ્રતિબંધો લગાવવાની તૈયારીમાં અમેરિકા, ટ્રમ્પે કરી દીધી મોટી જાહેરાત. મુંબઈમાં બહુમાળી ઇમારતના ચોવીસમા માળે લાગી આગ, એક મહિલાનું થયું કરુણ મોત અને અઢાર લોકો થયા ઈજાગ્રસ્ત. ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી, વીજળીના કડાકા ભડાકા સાથે વરસી શકે છે મેઘરાજા. બોટાદમાં શાક માર્કેટ વિસ્તારમાંથી કૂટણખાનું ઝડપાયું, એસઓજીએ ત્રણ આરોપીઓની કરી ધરપકડ.
અમેરિકાની વધુ એક આડોડાઈ, રશિયાથી ઓઇલ ખરીદતા દેશો પર પ્રતિબંધ લગાવવા યુએને કરી અપીલ. જૂનાગઢના ભાટ ગામમાં દીપડાનો આતંક મચાવી ઘરમાં ઘૂસી જતા બે લોકો થયા ઈજાગ્રસ્ત. કેટલાકને ભારે ટેરિફ તો કેટલાકને ટેરિફમાં ભારે ડિસ્કાઉન્ટ. શું અમેરિકા ટ્રમ્પના નિર્ણયોને રોકવાવાળું કોઈ નથી? ઊભા થયા મોટા સવાલો. ભારે વરસાદને કારણે પંજાબમાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર. એવામાં પીએમ modi નવ સપ્ટેમ્બરે પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. ઉજ્જૈનની શિપ્રા નદીમાં પોલીસની ગાડી ખાબકી, પીઆઈનું મોત, અન્ય બે પોલીસ કર્મચારીની શોધખોળ શરૂ. અમેરિકામાં એરપોર્ટ પર બે વિમાનની ટક્કરમાં ત્રણ લોકોના મોત, લેન્ડિંગ સમયે આવી ગયા આમને સામને. ગણેશ વિસર્જન દરમિયાન વીજળીનો કરંટ લાગવાથી કેટલાક ભક્તોના મોત થયા અને કેટલાક લોકો ઘાયલ થયા. ભારે વરસાદની આગાહીને લઈને ગુજરાત રાજ્યના ચાર જિલ્લાની શાળાઓ અને કોલેજોમાં રજા કરાઈ જાહેર. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કપાસના ભાવ અંગે ચોટીલામાં કરેલા નિવેદનો પર ગુજરાત ભાજપ આક્રમક થઈ ગયું. કપાસના ભાવ મુદ્દે અરવિંદ કેજરીવાલને ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરે, ભાજપના એવા આક્ષેપો. ગાંધીનગરના કાવા દવા એક અફવાથી ગુજરાતના મંત્રીઓમાં ફેલાયો ફફડાટ અને એક જવાને આઈપીએસની શાન ઠેકાણે પાડી. એકવીસ સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદીના જન્મદિવસ પર દેશના પંચોતેર શહેરોમાં નમો યુવા રન ઝુંબેશ યોજાશે. પંચમહાલ જિલ્લાના આવેલા યાત્રાધામ પાવાગઢમાં તેલિયું તળાવ થયું ઓવરફ્લો. તળાવની પાળ તૂટે તો મોટી હોનારત સર્જાય એવી સ્થિતિ. અરવિંદ કેજરીવાલની ચોટીલામાં યોજાનારી સભા મોકૂફ. આમ આદમી પાર્ટીના આયોજન પર પાણી ફરી વળ્યું, હવે નવી તારીખ કરશે નક્કી. ગુજરાતના દરિયાકાંઠે કોસ્ટગાર્ડનું મોટું એલર્ટ. શક્તિશાળી લો પ્રેશર આગળ વધી રહ્યું છે, વાવાઝોડા જેવા ફૂંકાવાની આપી આગાહી. આંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. આગામી હજુ અડતાલીસ કલાક સુધી ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, અતિભારે વરસાદ. પાકિસ્તાનમાં લાઈવ ક્રિકેટ મેચમાં આતંકનો માહોલ. મેચ દરમિયાન થયો બોમ્બ વિસ્ફોટ અને એક વ્યક્તિનું ગ્રાઉન્ડમાં જ થયું કરુણ મોત. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.